સુરત મહાનગરપાલિકા દ્વારા ડોક્સ ઓનર માટે બનાવાયેલા નવા કાયદાને લઈ ડોક્સ ઓનર એન્ડ વેલફેર કમિટી સુરત દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરાઇ હતી સુરત કલેક્ટર હાલે પહોંચેલા ડોક્સ ઓનર એન્ડ વેલફેર કમિટી સુરત દ્વારા રજૂઆત કરાઇ હતી કે સુરત મહાનગરપાલિકા દ્વારા હાલમાં ડોક્સ રાખનારા માલિકો માટે નવો કાયદો બનાવ્યો છે જેમાં સુરત મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગ દ્વારા કુતરા કર લેવા અને પાળવા તથા રાખવા બાબતોએ કુતરા માલિકે પાડોશી સોસાયટી પ્રમુખ સહિત દસ લોકોની સહમતી રજૂ કરવા જણાવાયું છે જેને લઈ ડોગ્સ ઓનર એન્ડ વેલફેર કમિટી સુરત દ્વારા વિરોધ કરાયો સાંભળો ડોગ્સ ઓનર કમિટીના સભ્યો મારું નામ આશિષભાઈ ગાંધી જિલ્લા પ્રાણી અત્યાચાર નિવારણ સમિતિ જિલ્લો સુરત એના બોર્ડ ઓફ ડિરેક્ટર છું પ્રાણીઓ ઉપર થતા અત્યાચારો અને પ્રાણીઓની કલ્યાણ બાબતની આ સમિતિ કલેક્ટરના પ્રમુખશ્રીના અંડરમાં કામ કરતી હોય છે જેમાં વિવિધ ક્ષેત્રના વિવિધ અધિકારીઓ આ સમિતિના સદસ્યો છે સુરોધન અત્યારે આજે રજૂઆત એવી છે કે ગુજરાત સરકારમાં વર્ષોથી એક રૂલ છે પ્રાણીઓનું રજીસ્ટ્રેશન કરાવવાનો અને એનો કર ભરવાનો પ્રાણીઓનું રજીસ્ટ્રેશન કરાવવું જોઈએ અને એનો કર ભરવો જોઈએ પણ હમણાં હમણાં સુરત મહાનગરપાલિકાએ

ભારત સરકારમાં પ્રાણીઓ ઉપર અનુકંપા રાખવાની પ્રાણીઓનું જતન કરવાની પ્રાણીઓની સુધારણા કરવાની બંધારણમાં કલમ એક છતાં પણ કોર્પોરેશન એમ કે માત્ર એક જ પ્રાણી માટે તમારે કામ કરવાનું ભારતના સ્ટેમ્પ ડ્યુટી અધિનિયમની અંદર ક્યાંય પણ પ્રાણીઓ માટે સરકારે ન બનાવેલા હોય એવા રૂલ્સ ઉપર સ્ટેમ્પ પેપર એફિડેવિટ નથી કરવાનું છતાં પણ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ આ બિનઅધિકૃત રીતે સ્ટેમ્પ પેપર એફિડેવિટ કરાવવા છે અમે આ પદ્ધતિનો સરકારમાં જે મંજૂર નથી એ પદ્ધતિનો કલેક્ટર શ્રીને ધ્યાને દોરવા સરકાર શ્રીને ધ્યાને દોરવા અને સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ જે મનગડત રીતે પોતાના કાયદાઓ ચલાવી રહ્યા છે એનું સરકાર શ્રીને ને સત્તા પર ધ્યાન દોરવા માટે આવેલા છીએ